ચોમાસુ નજીક આવતા નડિયાદ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત પાલિકા દ્વારા બસોથી વધુ જોખમી મકાનો અને મિલકતોને ઉતારી લેવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. આ સાથે જ શહેરમાં લગાવેલા એંશીથી વધુ જાહેરાતોના બોર્ડ ઉતારી લેવામાં આવ્યા છે. આ ઉપરાંત વૈશાલી ગરનાળા પાસે આવેલા રૂરલ પોલીસ સ્ટેશનની જર્જરિત દિવાલ પાસે ચાલતું ગુજરી બજાર પણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ સાથે જ ચોમાસામાં પાણી ભરવાની સમસ્યા ન ઉદ્ભવે તે માટે કાંસની સફાઈ કરવામાં આવી રહી છે.
જ્યાં એક્સિડન્ટ થવાના ભય હોય એ પ્રકારના જર્જરિત મકાનો છે, પછી હોર્ડિંગ બોર્ડ છે, એમને દૂર કરવા માટે નોટિસ આપવાની અને બીજી દૂર કરવાની પણ કામગીરી કરવામાં આવેલ છે. હાલમાં જ વૈશાલી ગરનાળા પાસે જે દિવાલ છે એ ગરનાળું આપણે નવું બનાવવાનું છે, ત્યાં સુધી આપણે દિવાલ આપણે દૂર કરી શકીએ એમ નથી, તો એની બાજુમાં જે દબાણો હતા એને આપણે હટાવ્યા છે કે જેથી કરીને દિવાલને કોઈ નુકસાન થાય તો એ દબાણો ઉપર ત્યાં કોઈ લોકોને જાનહાની ન થાય.